તો કેમ છો દોસ્તો, તમે બધા મજામાં? મજામાં જ હશો. આજ આપણે એક એવો ચેલેન્જ કરવાનો છે કે આજથી લગન કોઈ નહીં કર્યો હોય. તમે જોઈ શકો છો આપણો આ કૂવો. આ કૂવામાં આ મોબાઈલને ઉતારવાનો છે અને કૂવામાં શું શું જોવા મળવાનું છે એ તમને આગળ બતાવું છું. વિડીયો ઉપર બનાવી રહેજો અને જો શું શું આ અંદર છે. હું ફોન ઉતારું છું હવે કૂવામાં. બહુ ઊંડો છે, 200 ફૂટનો કૂવો છે અને આમાં હું ફોન ઉતારું છું. હવે આ ફોનને હું મોકલું છું અંદર કૂવામાં. જો આ કૂવો. કૂવામાં તો બહુ ખાસ જોવા ન મળ્યું કારણ કે એમાં અંધારું હતું. હવે જો તમે કોમેન્ટ કરશો તો હું પોતે ઉતરીશ બત્તી લઈને અને પછી વિડીયો મેલીશ. જો તમે કોમેન્ટ કરશો તો, નકર કાંઈ મેલવાનો નથી. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરી દેજો.